સ્વાગત છે ફરી એકવાર આપણે યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે કે સરસ મજાની યોજના એટલે કે બેટરી પંપ ખરીદવા માટે સરકાર છે સહાય આપે છે. હાલની અંદર આ યોજના છે આ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી યોજનાની અંદર આ યોજના શરૂ છે મિત્રો, જેની અંદર પાક સંરક્ષણ સાધન, બરાબર, બેટરી સંચાલિત પંપ આવે છે, દવા છાંટવાનો પંપ, એ ખરીદવા માટે સરકાર છે સબસિડી આપતી હોય છે. જેની અંદર અનુસૂચિત જાતિના ખેડૂતો હોય, અનુસૂચિત જનજાતિના ખેડૂતો હોય કે સામાન્ય ખેડૂતો હોય મિત્રો, પાવર સંચાલિત જે પંપ આવે છે મિત્રો 8થી 12 લીટર કેપેસિટીનો, જેની અંદર છે મિત્રો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને મહિલા ખેડૂતો અને શ્રીમંત ખેડૂતોને 3100 રૂપિયાની સહાય અને અન્ય જે સામાન્ય લાભાર્થી હોય એને 2500 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે મિત્રો. હવે વાત કરીએ આજે કેપેસિટી છે 12 લીટરથી 16 લીટરની કેપેસિટીનો જો તમે પંપ ખરીદો છો અને તમે જો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, શ્રીમંત કે મહિલા ખેડૂતો તો 38 રૂપિયા, 3800 રૂપિયા અને અન્ય જે લાભાર્થી હોય તો એને 3000 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે મિત્રો. હવે વાત કરીએ જો તમે આ કેપેસિટી છે એ 16 લીટરથી વધારેની કેપેસિટી હોય, બરાબર, તો તમને મળવાપાત્ર સહાયની વાત કરીએ જો તમે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, શ્રીમાન, બરાબર, મહિલા ખેડૂતો કે નાના ખેડૂતો તો તમને રૂપિયા 10,000 સુધી અને અન્ય જે લાભાર્થી હોય એને 8,000 રૂપિયા સુધીની સબસિડી મળવાપાત્ર થશે મિત્રો. ફોર્મ જે આ ખેડૂત પોર્ટલ ઉપર છે ભરવાનું છે. આજે છેલ્લી તારીખ છે 17/11/2025. તાલુકાના લક્ષ્યાંક મુજબ છે તમને યોજનાની અંદર લાભ મળવાપાત્ર થશે મિત્રો. અને આની જે ખરીદી છે જે અધિકૃત વિક્રેતા હોય એના પાસેથી ખરીદી કરવાની થશે. વધારે માહિતી માટે આઈ ખેડૂત પોર્ટલનો સંપર્ક કરી શકો છો. વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું.